વડોદરા શહેરના માણેજા ફાટક પાસે આવેલા રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે એકસાથે નવ મકાનની છતની પેરાફિટ તૂટી પડતા ભારે નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટનામાં ત્રણ મહિલાઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ ઘટના બનતા લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. વડોદરા શહેરના માણેજા ફાટક પાસે તુલસી વાટિકા સામે આવેલા રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં ગત રાત્રિના બાર વાગ્યાની આસપાસ લોકો પોતાના ઘર આંગણે આરામ ફરમાવી રહ્યા હતા અને એવા સમય દરમિયાન અચાનક એક સાથે આઠથી નવ મકાનોની છત તૂટી પડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિક પિયુષ પરમારે જણાવ્યું હતું કે સ્લેબ પડી ગયા, જેમાં મારી પત્નીને વધારે ઈજા પહોંચી છે. પાંચથી છ જગ્યા પર શરીરના ભાગે ફ્રેક્ચર પણ થયું છે. બિલ્ડરની બેદરકારી છે, તેની સામે પગલાં લેવા જરૂરી છે. આઠથી નવ મકાનોમાં છત તૂટી પડી હતી. જ્યારે સ્થાનિક રહીશે કહ્યું કે હું અને મારી પત્ની બહાર બેસી રહ્યા હતા અને બાળકને ખવડાવી રહ્યા હતા અને એકદમ જ ઉપરથી છતનો ભાગ તૂટી પડ્યો હતો, ફસાઈ ગયા હતા અને બૂમાબૂમ કરતા લોકોએ દોડી આવી અમને બહાર કાઢ્યા. માંડ માંડ અમે બચી ગયા છે. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને થતાં જ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી અને ઘવાયેલા વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ રાધાકૃષ્ણ પાર્કના જર્જરિત મકાનોને કોર્પોરેશને નોટિસ આપી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
हम लोग चारपाई पे बैठे हुए थे, तो हम दोनों बैठे हुए थे, हम खिला रहे बच्चे को, तो इसी प्रकार के ऊपर से ऐसे लगी बिजली कड़की है, तो हमने कहा बिजली कड़की के बादल में तो इतने बड़ा मौका मिलता, हमने देखने की कोशिश करी, उससे पहले तो ये सब ऊपर से गिरा पत्थर, तो हमें फिर उसके बाद हम दब गए। सब लोग चिल्ला रहे, हमें पता बच्चा हमारे गोद में चिपका हुआ था, वो तो बच्चा भी बच गया छः महीने का गोद में। तो सब लोग आए इकट्ठे, सबने खींचा निकाला और वो नीचे दबी है, वो हम कहाँ देख पा रहे, क्योंकि हम ऊपर खाट पे थे, वो खाट के नीचे देख के आते, वो हम नहीं आते, लेकिन उसको इतना चोट लगा, बहुत खतरनाक चोट लगी उसको।
આપકો ભી લગી थी इधर चोट?
मेरे को ये दोनों साइड में ये दोनों ऐसे फूल गया था, तो हम सिटी स्कैन कराने गए तो लेकिन डॉक्टर सब चले गए थे, तो उनके सुबह अभी, अभी जाने वाले हम।
આપણે સ્લેબ પડી ગયો છે, એમાં મારી વાઈફને વધારે નુકસાન થયું છે.
ક્યાં આગળ વિસ્તારમાં બનાવ બન્યો છે?
માનેજા રાધાકૃષ્ણ પાર્કમાં.
શું કહેવા માંગો છો આ બેદરકારી બાબતે?
હમ હમ એમાં થોડી ગવર્મેન્ટ કંઈ હેલ્પ કરે તો સારું છે, કે આ બેદરકારી છે બિલ્ડરની. બિલ્ડર સામે પગલાં લેવા જોઈએ.
કેટલા મકાન ધરાશાયી થયા છે?
હમ, આઠથી નવ મકાન છે.
તમારા ઘરેથી કોણ ઈજાગ્રસ્ત છે? કેટલા ઈજાગ્રસ્ત છે?
હમ મારા વાઈફને, પરમાર દક્ષાને.
શું શું વાગ્યું છે એમને?
એમને ક્રેક વધારે છે પાંચ છ જગ્યા ઉપર.
બીજો કોણ છે ઈજાગ્રસ્ત?
હમ બે એક લેડીઝ છે આપણા સોસાયટીમાં.